આમોદ જંબુસર માર્ગ બન્યો ભ્રષ્ટાચારનું પ્રતીક, તંત્રની બેદરકારીથી જીવલેણ સ્થિતિ, નવીનીકરણની લોકમાંગ ઉઠી. આમોદથી જંબુસર તરફ જતો નવનિર્મિત માર્ગ હાલ ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ બની ગયો છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરીને બનાવવામાં આવેલા માર્ગની હાલત નબળી ગુણવત્તા અને તંત્રની બેદરકારીને કારણે ખૂબ જ નરમાઈ ગઈ છે. માર્ગ પર વાહન ચલાવવું જીવના જોખમે રહ્યું છે. મોટરસાયકલ, ટુ વ્હીલર અને શાળાની બસો માટે આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. આરોગ્ય કેન્દ્ર, શાળા અને મદ્રેસા જેવા મહત્વના સ્થળો આ માર્ગ પાસે આવેલ હોવાથી સ્થાનિક રહીશોને સતત દુઃખ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. વિપક્ષ અને સ્થાનિક લોકો દ્વારા ઘણી વખત વિરોધ કરાયા બાદ પણ તંત્રએ માત્ર દેખાવ ખાતર સમારકામ કર્યું હતું, જે પણ બિન માપદંડ હેઠળ પૂરું પાડવામાં આવ્યું હતું. સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાવી કંબોઈ દર્શન બાદ આ માર્ગનો ઉપયોગ થવાના કારણે તંત્રએ હડબડીમાં મેન્ટલ અને કપચી નાખવાનું શરૂ કર્યું. જોકે આ કામ પણ એટલું અડધી તદવીર અને નિમ્ન સ્તરીય છે કે ટ્રકના ટાયરો ફાટી જાય છે અને આજુબાજુના વાહનોને નુકસાન થવા લાગ્યું છે. આમોદ જંબુસર રસ્તાની હાલત જોઈને હવે માત્ર તાકીદનું સમારકામ નહીં, પરંતુ સંપૂર્ણ નવીનીકરણ અનિવાર્ય બની ગયું છે. જો તંત્ર આ મુદ્દે તત્કાલ નિર્ણય નહીં લે તો લોકોના રોષ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે.
कहाँ से आते हो?
आते हैं गुजरात से, आसाम से।
तो आपकी गाड़ी को क्या हुआ भाई?
इतना बड़ा पत्थर है, रास्ता खराब है, इधर से आने में इस पर गाड़ी चढ़ा है, उड़ गया। नया टायर था।
नया ही टायर फट गया।
ये नया टायर देखिए ना, नया ही टायर।
ये पत्थर गिराया हुआ है, इसमें इधर से आ रहा था, ये पत्थर फंस के फंस
इतना इतना बड़ा पत्थर डाला है, इसके लिए, इसके वजह से आपका टायर फट गया।
ये इतना बड़ा बड़ा पत्थर डाला है ना, इसका वजह से ही फूटा। ये टायर अभी नया टायर अभी लगा के आया ही है।
अभी लगाया?
अभी मतलब दो हज़ार किलोमीटर चला खाली गाड़ी भर के अभी निकला, अभी सौ किलोमीटर भी नहीं आया।
तो कितने का आता होगा टायर?
ये सैंतीस हज़ार पाँच सौ का जोड़ा लगाया था।
ऐसा है। क्या कहना चाहते हो ऐसे कॉन्ट्रैक्टर को आप?
काम अच्छे से करे, ऐसा ऐसा पत्थर डाला है तो गाड़ी नहीं आना देना चाहिए था इधर से। जब रोड का काम चल रहा है तो इधर से गाड़ी बंद करना चाहिए। अभी आया, मेरा इतना का नुकसान हो गया बीस पच्चीस हज़ार।